મિત્રો, કેમ છો? મજામાં? ઓકે. તૂટી પીએ આપણે તડકાની આ સારી ગરમી. હમણાં ગરમી એવી પડે તો આ સારી આવે પીવામાં. જો ઓલું એટલું હવાઈ ગયું એમાં અમારા લે થાંભલો મારવાનું કામકાજ ચાલુ. હા.
આપણે પાત્રાના પાંદડા લઈ આવ્યા. હા, આપણે પાત્રા બનાવવાના. હા, તો પહેલાં તો આપણે હે ને આ બધે આની જે નસું જેવું છે ને પાંદડાને ઓલા એ આપણી ચાકુની મદદથી આ બધા કાઢી લઈએ. આ બધા છે એ નિરાતે નિરાતે પાંદડું તૂટી ન જાય એ રીતના, નકર તો પાંદડું તૂટી જાય. તો મસ્ત મજાનું જાય. હમણાં આમ ફટાફટ આપણે આ બધા સુધારી લઈએ ને પછી આપણે આના પાત્રા બનાવવાના. હા, પાત્રાના પાંદડા તો તૈયાર જ છે, આને હમા કરવાના. હા, મસ્ત આપણે હે ને પાત્રાના પાંદડા હોય તૈયાર કરી લીધા. હા, જો આ રીતના બધું કટિંગ કરી નાખ્યું બધામાંથી. હવે આપણે હે ને ચણાનો લોટ લઈ લઈએ. પાસે ચણાનો લોટ જરૂર પૂરતો આપણે આમાં નાખી લઈએ. મસાલો તૈયાર કરી લઈએ બધો. તો આપણે ચણાનો લોટ લઈ લીધો છે, એટલો તો થઈ રહે, લગભગ થઈ રહે. હવે આમાં મસાલો બધો એડ કરી દઈએ. મસાલામાં જો આપણે થોડીક આમાં આમાં પણ નાખીએ લોટમાં હિંગ, બાકી તો પછી નાખવાની જ છે. ને ધાણા જીરું ને એવું બધું નાખીએ. થોડુંક મીઠું આપણે નાખી દઈએ જરૂર પ્રમાણે. મીઠું તો આપણે જે ખાતા હોય એ પ્રમાણે નાખવાનું હોય. એવાને આપણે છે ને બધો મસાલો મિક્સ કરી લઈએ. આપણે તીખું ફૂલ જોઈએ એટલે આમાં ચટણી તો નાખવાની ન હોય, પણ આપણે નાખ્યું થોડીક ચટણી, પછી વઘારમાં જે નાખવી હોય એ નખાય. તો આપણી તો તીખું ફૂલ જોઈએ એટલે લોટમાં પણ નાખવાની છે.
એ આપણે આમાં પાણી નાખતા જઈએ ને બનાવતા જઈએ. જે જોહે એ પ્રમાણે પાછું પાણી આપણે આમાં નાખ્યું. આ રીતના આપણે આ લોટનો જે બે સામગ્રી છે ને એ પહેલાં અને ગ્રેવી સરસ બનાવી લઈએ, તૈયાર કરી લઈએ. જો આપણે લોટ તૈયાર થઈ ગયો છે. હવે આ રીતના આને આપણી બધાયમાં સરખો સોપડતા જઈએ. આ રીતના આપણે બધાને તૈયાર. આ એક આપણે જે આ રીતના કરવાનું છે, પછી આને પાછું બીજું પાંદ આપણે આના માથે રાખવાનું છે. પછી આને આ રીતના આપણે પાછું ઓલા પાનમાં કીધું એ જ રીતના આપણે એમાં તૈયાર કરી લઈએ. આ રીતના તૈયાર કરી લઈએ બધા. આપણી પાંદ છે ને સેજ નાના મોટા છે એટલે જોઈએ એવું આપણું કામકાજ નહીં થાય, કારણ કે એક સરખા પાંદડા હોય ને તો એક સરખો બધો રોલ એકલાસ બને અસલ. નાના મોટા પાંદ હોય એટલે બરોબર ન બને. તો મસ્ત મજાના પાંદડા તૈયાર થઈ ગયા છે, આપણે સોંપડી દીધા ને હવે છે ને આપણે એના રોલ બનાવી લઈએ, રોલ વાળી લઈએ. હવે આપણે રોલ વાળી લઈએ.
તો જો આ રીતના આપણે બધા રોલ બનાવી લેવાના. પછી આને આપણે કટિંગ કરી નાખીએ. જો આ રીતના આપણે બધાય કટિંગ કરી લઈએ ચાકુની મદદથી. આપણે રોલમાંથી કટિંગ કરી લઈએ. તો બધા રોલના આ રીતના કટિંગ કરવાનું હોય.
તો જો મસ્ત મજાનું આપણે કટિંગ થઈ ગયું. હવે ગોઠવી દઈએ ઢોકરિયામાં એટલે સડી જાય. મસ્ત મજાના આપણે મિત્રો પાત્રા બની ગયા હે, સુપર તાકાતવાળા અને ફૂલ તીખા.
પાંદડા?
પાંદડા પાત્રા.
પાંદડા કે પાસ્તરા? એ પાંદડા કઈ?
પાંદડા નહીં, પા એને પાંદડામાંથી તો બનાવવાના હોય.
એ પાંદડા જ ઉતાર ને કામ બીજું.
હા, તે પાંદડા જોઈએ ને,
હા, તે પાંદડા જ કહેવાય.
એ કે પાંદડા કહેવાય. પાંદડામાંથી તો કેટલી મહેનત કરીને બનાવ્યા. આ જો સ્પેશિયલ આપણી ચટણી, પાત્રાની ચટણી હો.
ખાવામાં ને કાંઈક થેરી છે.
તો ભલીને થતી છે, ઘણા બધા હે થતી છે તો
પાથરા કઈ જવારના પાથરા કે બાજરાના?
જેને હા પાત્રા, હા જવારના પાત્રા ખવાય તો આ બનાવત નહીં ખવાતા હોય તો જો તો આપણી હાલો હવે જમવા બેસી જાય ફટાફટ. જેની ભાવતા હોય કોમેન્ટ કરજો, ખાવા હોય તો આવી જાજો. પાત્રા ઘરનો લોટ હો ચણાનો, એ પણ આપણે બેસન નથી લીધો. ખાવ ખાવ.
બોલો.